તિરંગા પર અશોક ચક્ર કોણે લગાવ્યું? Option A Mahatma Gandhi, option B Bhagat Singh, option C Mangal Pandey કે option D Bhimrao Ambedkar. Option D Bhimrao Ambedkar. આપનો બીજો પ્રશ્ન છે, નરેન્દ્ર મોદીએ કયો દારૂ પીવે છે? Option A vodka, option B whisky, option C ginger ale કે ઓપ્શન ડી રોયલ બ્લેક. તમારી પાસે પાંચ સેકન્ડ છે. સાચો જવાબ છે ઓપ્શન સી જીંજર એલે. આપણી રાષ્ટ્રીય રમત કઈ છે? Option A cricket, option B kabaddi, option C hockey કે ઓપ્શન ડી ફૂટબોલ. જો તમને આ પ્રશ્નનો જવાબ આવડતો હોય તો કોમેન્ટની અંદર કહો, નહીતર હું જણાવું, પાંચ સેકન્ડ વિચારી લો. Option C hockey. સૌથી વધુ ચોખા કયા દેશમાં ખવાય છે? Option A Japan, option B Bharat, option C Punjab કે ઓપ્શન ડી પાકિસ્તાન. જો તમને આ પ્રશ્નનો જવાબ આવડતો હોય તો કોમેન્ટની અંદર જરૂરથી લખજો, ભૂલતા નહીં.